આ ત્રણ દિવસ પહેલાં અહીંયા સર ટી હોસ્પિટલમાં હિતેશભાઈ ભીલ કરીને વાહન અકસ્માતના સંદર્ભે મગજમાં હેમરેજ થતા દાખલ થયેલા. એમને માથામાં ગંભીર પ્રકારની ઈજા હતી. અમે ઘણી બધી સારવાર, ઘનિષ્ઠ સારવાર કર્યા પછી એમને તબિયતમાં સુધારો નહોતો અને અમારે તપાસતા અમને બ્રેઇન ડેડ અમે જાહેર કર્યા. ત્યાર પછી એમના જે સ્વજન છે, એમના પિતાશ્રી, એમના પત્ની અને એમના શાળાને કે ભાઈ આ આપના દર્દી છે, આપના રિલેટિવ, એ બ્રેઇન ડેડ છે અને જો તમે આ બ્રેઇન ડેડ પેશન્ટમાં તમે ઓર્ગન ડોનેટ કરો તો નવી ત્રણથી પાંચ જિંદગી બચે એવું છે. હવે આ લોકો એકદમ અશિક્ષિત, એટલે કે ત્યાં નર્મદા જિલ્લાના આદિવાસી સમાજમાંથી આવે છે, પણ એમના જે આ શાળા છે એમને આ બાબતે થોડીક જાણ હતી ને એને સ્વેચ્છાએ રાજીખુશી તુરંત જ એમને અમને પરમિશન આપેલી. એમને સમજાવવામાં આવ્યું કે ભાઈ આ ત્રણથી પાંચ દર્દીની જીવન આમાંથી બચશે. એ લોકો તૈયાર થઈ ગયા અને તરત જ અમે અમારી જે વહીવટી વસ્તુ છે, જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, ડીન સાહેબ છે, સર્જરીના વડા સાહેબ છે, એમને જાણ કરીને જે એની કાયદાકીય બધી જે અમારે ટેસ્ટો કરવાની હોય, જે પ્રક્રિયા કરવાની હોય, જે સરકારને જાણ કરવાની હોય, એ બધી જાણકારી તુરંત થઈ. રાતે ને રાત્રે બધી તાત્કાલિક ધોરણે બધી પ્રક્રિયાઓ હાથમાં લઈ અને આજ વહેલી સવારે અમદાવાદથી આઈકેડીની ટીમ આવેલી લીવર અને કિડની લેવા માટે, અને આજરોજ એમના લીવર અને કિડની અમે ગ્રીન ગ્રીન કોરિડોરની મદદથી પોલીસ અધિક્ષકની અમને સહકારથી એ કરી અને અમે ત્યાં કિડની હોસ્પિટલે આ ત્રણ ઓર્ગન આજે પહોંચાડવાના છે, જેથી કરીને આ દર્દી ત્રણ દર્દીઓને જીવતદાન આપશે. ખાસ કરીને તો એ કહેવાનું, આમાં હાર્ટની ટીમ પણ અમારી અહીંયા ભાવનગરમાં આવી ગઈ હતી. હાર્ટ પણ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું અમારું પ્લાનિંગ હતું, પણ છેલ્લી ઘડીએ અહીંયા જ્યારે ટીમ આવી એમને હાર્ટનામાં થોડાક એક વાલમાં પ્રોબ્લેમ લાગેલો એટલે એ લોકોએ ના પાડી. બાકી તો અમારી હાર્ટની ટીમ પણ અહીં અમદાવાદથી અહીંયા આવી ચૂકી હતી, યુએન મહેતાથી. એટલે છેલ્લે હાર્ટ નથી લીધું, પણ બે કિડની અને લીવર અમે આજે દાનમાં આપ્યા છે અને આ રીતે ત્રણને નવી જિંદગી આપશે.
ભાવનગર માટે આ કેટલામું ઓર્ગન ડોનેટ છે?
ભાવનગરમાં અત્યાર સુધીમાં ટોલ આ બ્યાસીમું અંગદાન છે, ખાસ કરીને ભાવનગર સર ટી હોસ્પિટલના. આ પ્રવૃત્તિ અમે બે હજાર આઠથી અહીંથી સ્ટાર્ટ કરી, એટલે સત્તર વર્ષમાં બ્યાસીમું અંગદાન અમે કરી રહ્યા છીએ.
જ્યારે ગ્રીન કોરિડોર કરીને જ્યારે ઓર્ગન ડોનેટ થતું હોય છે ત્યારે કેટલા સમયની અંદર તેમને લગાવવામાં?
ગ્રીન કોરિડોરની મદદથી અહીંયાથી માનો કે પાયલોટિંગ કાર હોય તો તે સામાન્ય સંજોગોમાં આપણે ત્રણ ચાર કલાક અમદાવાદ પહોંચતા થાય તો લગભગ બે કલાકમાં ત્યાં પહોંચી છે. એટલે જેટલી ઝડપથી ઓર્ગન ત્યાં પહોંચે એટલા ઓર્ગન સારા અને સ્વસ્થ રહે અને એટલું જે ઓર્ગન લેનાર હોય એની તબિયત અને બીજા કોમ્પ્લિકેશન થવાની શક્યતા ઓછી થઈ જાય.
સમાજમાં શું સંદેશો આપશો ઓર્ગન ડોનેટને લઈને?
અમે તો ખાસ એ કરીએ કે કોઈ પણ બ્રેઇન ડેડ પેશન્ટ આવે તો એમાં ઓર્ગન ડોનેટ કરે અને બીજાને જિંદગી બચાવી શકે. કારણ કે હવે તમારે કોઈ પણ ઓર્ગનનું અલ્ટિમેટલી માનો કે બ્રેઇન ડેડ થાય તો કોઈ પણ સંસ્કૃતિ પ્રમાણે, હિન્દુ સંસ્કૃતિ હોય તો અગ્નિદાહ આપવાનો છે, મુસ્લિમ કે ક્રિશ્ચન હોય તો એને દાટવાના છે કે જે કાંઈ. એટલે અલ્ટિમેટલી એકવાર બ્રેઇન ડેડ થયા પછી ઓર્ગનનો કોઈ ફાયદો કે કોઈ એનો ઉપયોગ નથી. જો સમાજ આ પ્રત્યે જાગૃત થાય અને મરતા મરતા પણ જેને કહેવાય ને હાથી મર્યા પછી સવા લાખનો એમ, એટલે એવું છે કે જિંદગીમાં જો તમારા હાથમાં પુણ્ય હોય અને તમે સમાજ સેવા કરી શકો તો આ એક સારી સમાજ જે બ્રેઇન ડેડ થતા પેશન્ટોને આવું સમજાવીએ અને ઘણી વખત મોટાભાગના દર્દીઓ આ બાબતે તૈયાર થઈ જતા હોય છે. એટલે જેમ જાગૃતિ વધે, સમાજમાં આવી પ્રેરણા થાય અને એમ થાય કે ના ના સારું કામ છે, તો જનરલી આમાં રાજ્યકોષથી પરમિશન આપતા હોય છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.